નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા એક નવા વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં 2000ના હપ્તા વિશે વાત કરવાના છીએ, જેમાં મિત્રો 19મો હપ્તો સંપૂર્ણ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી ગયો છે અને જે 20મો હપ્તો મોકલવામાં આવવાનો છે તેનો પણ મિત્રો અંતરાલ ખતમ થઈ ચૂક્યો છે. એટલે કે મિત્રો, અત્યારે ખેડૂતો 2000ના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારા ખાતામાં 2000નો 20મો હપ્તો આવશે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું કે તેનો અંતરાલ ખતમ થઈ ચૂક્યો છે, પણ મિત્રો ક્યારે આ હપ્તો જમા થવાનો છે તેની તારીખો પણ જાહેર કરવામાં આવી છે કે નહીં તેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. કેવા ખેડૂતોને તેનો લાભ મળશે, કેવા ખેડૂતોને તેનો લાભ નહીં મળે, જેની પણ મિત્રો માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને અત્યારે બેઠા છે. ત્યારે મિત્રો ચાલો આપણે જાણીએ કે ખેડૂતોને 20મા હપ્તાનો લાભ ક્યાં સુધીમાં મળી શકે છે. એટલે કે મિત્રો, અત્યારે જે 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જાહેર કરવામાં આવ્યો હતો તેના મિત્રો અત્યારે 4 મહિના થઈ ચૂક્યા છે. એટલે કે મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે આ 2000 રૂપિયાનો આપણને હપ્તો ચૂકવવામાં આવે છે, પણ અત્યારે મિત્રો 4 મહિનાનો અંતરાલ આપણને સમય ચૂકી ગયા છે. તો મિત્રો હજી સુધી સરકાર દ્વારા આની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને 20મો હપ્તો ક્યારે આવશે તેની પણ મિત્રો અત્યારે કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રકારની લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંથી મિત્રો એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ છે મિત્રો, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના ખેડૂતોને વર્ષ દરમિયાન મિત્રો 3 હપ્તા એટલે કે કુલ મિત્રો 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં અત્યારે આવી રહી છે. આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. અત્યાર સુધીમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા 19 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ગયા છે. ત્યારે હવે ખેડૂતોને 20મા હપ્તો ક્યારે આવશે અને ખેડૂતો અત્યારે ખાસ મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જે મિત્રો આપણે અત્યારે વિડીયો મોકલી રહ્યા છે, ખાસ મિત્રો બધા ખેડૂતોની કમેન્ટ આવી છે કે 20મો હપ્તો ક્યારે આવશે, જેની મિત્રો અત્યારે આપણે માહિતીઓ મેળવી રહ્યા છે. તો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને ભારત સરકાર ચલાવે છે અને તેનો લાભ ફક્ત ખેડૂતોને જ મિત્રો અત્યારે આપવામાં આવે છે. તો આ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને તેમને મિત્રો વર્ષમાં 3 વખત એટલે કે 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે. આ ક્રમમાં મિત્રો આ વખતે યોજનાનો 20મો હપ્તો જારી થવાનો છે, પરંતુ આ હપ્તો ક્યારે આવશે? શું આ હપ્તો જૂનમાં આવશે, જુલાઈમાં આવશે? જૂનમાં તો મિત્રો જૂન મહિનો વયો ગયો છે, એટલે કે મિત્રો જૂન મહિનાનો અંતરાલ પણ ખતમ થઈ ચૂક્યો છે. જ્યારે જુલાઈ મહિનાનો મિત્રો પણ અંત આવી ગયો છે, તો જુલાઈ મહિનાના અંતમાં શું આ હપ્તો આવશે કે નહીં તેની પણ માહિતીઓ આપણે મિત્રો આગળ મેળવીએ. તો મિત્રો આ હપ્તા વિશે મિત્રો આગળ શું માહિતીઓ છે જેની માહિતીઓ મેળવી તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દર 4 મહિને મિત્રો હપ્તાના પૈસા સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલે છે. જ્યારે 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો, પણ પહેલાં મિત્રો 18મો હપ્તો ઓક્ટોબર 2024માં મોકલવામાં આવ્યો હતો. જો મિત્રો આપણે આ પેટર્ન ઉપર નજર કરીએ તો 20મો હપ્તો જૂનના અંતમાં આવવો જોઈએ, પણ મિત્રો હજુ સુધી આવ્યો નથી. તો જુલાઈના અંતમાં મિત્રો આવવાની સરકારે પણ અત્યારે કોઈ જાહેરાત કરી નથી, પણ આપણે મિત્રો રાબેતા મુજબ કહી શકીએ તો જુલાઈના અંત સુધીમાં આ હપ્તો મિત્રો જારી કરવામાં આવશે. તો કોઈ પણ મિત્રો કોઈ પ્રોગ્રામ હોય તો મિત્રો આ હપ્તો ત્યાં જારી કરવામાં આવી જશે. જો નરેન્દ્ર મોદી ત્યાં જશે, કોઈ એવો પ્રોગ્રામ ગોઠવવામાં આવશે તો મિત્રો ત્યાંથી જ આ હપ્તો મિત્રો રિલીઝ કરવામાં આવી જશે. તો મિત્રો લાભાર્થીઓને આનું સ્ટેટસ કેવી રીતે ચકાસવું? જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તાની માટે રાહ જોઈને બેઠા છો, તમે જાણવા માંગો છો કે આ વખતના હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે નહીં, તો તમારે મિત્રો લાભાર્થીના સ્ટેટસ અથવા તો મિત્રો લાભાર્થીની યાદી તપાસવી તો પડશે જ, જેમાં મિત્રો તમે ચકાસણી કરી શકશો કે તમને આનો લાભ મળશે કે નહીં. સર્વપ્રથમ મિત્રો તમારે કરવાનું એ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અધિકૃત વેબસાઇટ એટલે કે pmkisan.government.inની મુલાકાત લેવાની છે. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલી જશે. તો અહીં મિત્રો હોમ પેજ ઉપર આવી તમારે નો your status વિકલ્પ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારો registration number, mobile number, captcha અને ઓટીપી દાખલ કરશો તો તમને મિત્રો આ પછી તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થી સ્ટેટસ ચકાસણી મિત્રો તમારા મોબાઈલમાં આવી જશે, જેનાથી મિત્રો તમે ચકાસણી કરી શકશો કે તમને કેટલા હપ્તાનો લાભ મળ્યો છે અને આવનારા હપ્તાનો લાભ મિત્રો તમને મળવાનો છે કે નહીં તેની પણ ત્યાં માહિતીઓ બતાવશે. તમે મિત્રો જો ઈ કેવાયસી નવી કરાવેલું હોય તો તેનો પણ મિત્રો ત્યાં કોઈ એરર આવી ગયું છે તો સંપૂર્ણ માહિતીઓ ત્યાં જઈને તમે જોઈ શકો છો. મિત્રો તમે હજુ પણ આ વિડીયોમાં તમે આગળ સાંભળી જ ગયા છો કે મિત્રો ખાસ કરીને જે પણ ભાઈઓ અત્યારે આ ઈ કેવાયસી નથી કરાવતા તેમને મિત્રો આ હપ્તાનો લાભ મળવાનો નથી. તો બધા ભાઈઓને વિનંતી કરીશ કે પહેલું તમારું આ પીએમ કિસાનનું સ્ટેટસની ચકાસણી કરી લેજો, ખાસ કોઈ પ્રોબ્લેમ હોય તો તેનું સોલ્યુશન લાવી લેજો, જેથી કરીને તમને 20મા હપ્તાનો લાભ આ જુલાઈના અંત સુધીમાં મળશે તો તમારા ખાતામાં જમા કરવામાં આવી જશે. જો મિત્રો આની કોઈ સરકાર દ્વારા, નરેન્દ્ર મોદી દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવે છે તો અમારા દ્વારા તમને મિત્રો વિડીયોના માધ્યમથી માહિતી મિત્રો હું તમને ત્યાં સુધી પહોંચાડી દઈશ. તો તમારે મિત્રો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.